આગામી ૧૪મી સપ્ટેમ્બરનાં રોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના નિર્દેશો મુજબ સમગ્ર ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવશે, જેનો લાભ મહત્તમ પક્ષકારો લઈ શકે તે માટે હાઈકોર્ટના ચીફ જજ સુનીતા અગ્રવાલે કાનૂની સેવા સત્તા મંડળ અને કાનૂની સેવા સમિતિને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ લોક અદાલતમાં મોટર અકસ્માતના વળતરના કેસ, દીવાની દાવા, ચેક પરતને લગતા કેસો તેમજ તમામ પ્રકારના સમાધાન લાયક કેસો સમાધાન માટે મૂકી શકાશે. આ અવસરનો લાભ લેવા નજીકની તાલુકા, જિલ્લા કે હાઈકોર્ટમાં કાનૂની સેવા સત્તા મંડળની ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે. અમદાવાદમાં એક અચરજ પમાડે તેવી હત્યાની ઘટના સામે આવી છે, જેમાં સરદારનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં એક યુવકની માથું છુંદાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. જે કેસમાં પોલીસે એક વ્યક્તિની અટકાયત પણ કરી લીધી હતી, પરંતુ આરોપીએ ફોટો બતાવીને જે વ્યક્તિની હત્યા કર્યાનું કબૂલ્યું હતું તે વ્યક્તિ હકીકતમાં જીવતો હોવાનું તપાસમાં સામે આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. જેને પગલે હાલ મૃતક અને હત્યારા બંનેને શોધવા સ્થાનિક પોલીસ તેમજ પોલીસની અન્ય એજન્સીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે. અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં સ્ટાઇપેન્ડની માંગણીને લઈને આજે બીજા દિવસે પણ રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર બેઠા છે, ત્યારે આ મામલે જેડીએના વાઇસ પ્રેસિડેન્ટે જણાવ્યું હતું કે બીજા દિવસે હડતાલ રોકવા માટે ઇલેક્ટ્રિસિટીનો કાપ મૂકવામાં આવ્યો છે અને પોલીસ પણ બોલાવવામાં આવી છે, પરંતુ અમે અમારી માંગ પર અડગ છીએ અને અમારી માંગણીઓને લઈને હડતાલ ચાલુ જ રાખીશું. જેને લઈને હાલ બીજે મેડિકલ કોલેજમાં એક એસીપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ તેમજ 100થી પણ વધારે પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં મૂકવામાં આવ્યા છે.